Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે આજે સાડા નવ, સાડા આઠ.
સાડા આઠ.
કેમ આ બંધ થઈ ગઈ ઘડિયાળ?
હા,
બંધ થઈ ગઈ છે ને.
હા, જો મેં કીધું કેમ સાડા આઠ જ થયા એમ.
તો લૂસી
કાનું સાડા આઠ થઈ ગયા.
લૂસી ને એટલે હાલી ગયો હોય.
હા, પાછળ વહી ગઈ ઘડિયાળ. જો અહીંયા કાનુડી રમે છે એના ટોયસથી. મમ્મી અહીંયા બેઠા છે ને અહીંયા પપ્પાને ચાલુ હતી હનુમાન ચાલીસા. અમારા ભાઈને હનુમાન ચાલીસા જોતા હતા. જો જો, એને બહુ ગમે છે હનુમાન ચાલીસા. કાકાનું દાદા લે ઉ તને ન લઈ ગયા ને બસ જો ફેંકવાની જ વાતું હોય આના ગળ નકરી. દાદા ક્યાં છે? જો ફિયા લાવી તીતર. આલે આ લ્યો બસ, ગમે એ ભલે ને લાવ્યું હોય, મારે હું હું તો ઘા કરી દઉં. તો જો અહીંયા મમ્મી બેઠા છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
યત પ્રવૃત્તિર્ભૂતાનાં યેન સર્વમિદં તત સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિં વિંદતિ માનવ.
સરસ, જો કેવું ભાઈએ સંભળાયું લે, દાંત કાઢીને. અહીંયા જો પપ્પા બેસી ગયા છે. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સંબંધ સૂરજ સૂરજ જેવો રાખો, અસ્ત થાય તો પણ મસ્ત લાગે.
હા, સરસ. ચાલો, શું કીધું? એટલે આને બધા બોલે ને એટલે દાંત જ આવે નકરા. આય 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 આય.
હેજી.
હજુ હજુ. ચાલો તો હવે આજે છે સન્ડે. હાર્દિકને તો આજે ઓફ નથી, ચાલુ છે, એ ગયા છે ઓફિસે. આવે પછી એને પણ આપણે મળાવીએ. તો અહીંયા જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. આજે સન્ડે હોય એટલે નાસ્તામાં હોય ફાફડા. તો ફાફડા, ચા, મરચા, કઢી બધું જો નાસ્તો કરવા બેઠા છે. ફાફડા, મરચા, કઢી, ચા. જમા કાનો હાલીને આવે. હા, ક્યાં આવ્યો ફાફલા ખાવા? બે જા, આલે ફાફલા ખા. આલે આલે
લે
લે મામા,
લે ખાઓ.
બે જા નીચે. ચાલો બધા ફાફડાનો નાસ્તો કરવા માટે. તો અહીંયા જો આપણે બપોરનું જમવા માટે બેસી ગયા છે. બપોરના જમવામાં લીધું છે ચોળી, બટેકાનું શાક, રોટલી, સલાડ, પાપડ, બધું મસ્ત મજાનું છે આપણું. હાર્દિક આવી ગયા છે ઓફિસેથી. આજે કેમ ચાલુ રાખ્યું તો હાર્દિક? સન્ડે કા દિન હે તબ ભી
હીરાવાળા નક્કી ન હોય.
એવું હોય? ક્યારેક મોજ કરાવી દે તો રજા આપી દે બે દિન, ક્યારેક એમ કે રવિવારે આવો એમ.
તો જો હાર્દિક એની ડીશ લઈ લીધી છે. અહીંયા જો મમ્મી જમવા શું જોઈએ છે, પપ્પા શું ગોતે છે?
લોટામાં સાસ છે ને ત્યારે.
ઠીક, જો તો અહીંયા બધા જ તે કારે જમવા. પ્રાચી પ્રાચી હૂતો છે પાછો, કાલવાળી કરે નહીં કા મમ્મી?
હા.
હા, નક્કી નહીં, આ તો પંદર દિવસમાં છે.
નક્કી નહીં સાહેબનું. હા, એટલે બધા ધીમે ધીમે બોલે છે મારા સિવાય ના. ચાલો બધા જમવા માટે રોટલી, શાક ને સલાડ, પાપડ.
જમવા.
તો ચાલો જમવા. છે પોણા ત્રણ. પોણા ત્રણ કેમ આમાં વાગ્યા? પોણા ચાર થવા જોઈએ.
હમ.
બંધ છે ને ઘડિયાળ.
હા, પોણા ચાર વાગ્યા છે. ઘડિયાળ આ બંધ નથી, ચાલુ જ છે, પણ ટાઈમ નથી સેટ કરેલો.
હમ
ટાઈમ સેટિંગ ફરી ગયેલું છે.
હમ.
તો એવું છે. અને હું ને હાર્દિક જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ? હાર્દિક હાર્દિકની ક્યાં પ્રાશિવનું થોડીક વસ્તુ લેવાની છે, એ લેવા માટે. રેડી?
હો, રેડી.
તો શું કહેશો તમે?
અત્યારે આતંકવાદનું બહુ ઉપડ્યું છે.
હા, તો
તો અત્યારે જે સરકારે જે નિર્ણય લીધા, બહુ સારા નિર્ણય લીધા.
એવું તો સારું.
હમ.
ને અહીંયા જો મમ્મી બેઠા, ઈ કોકના ઓલામાં આવ્યા હોય ને એમ.
ગુજરાતમાં એક અંબાલાલ કહે છે કે આતંકવાદીની ઓલી છે.
હવે તો અંબાલાલ પાછા ઓલી બધા વાતાવરણની ને એની આ ઓલી કરતા કરતા પાછા યુદ્ધની તે ઓલી કરવા માંડે હનુમાન.
એમાં હમણાં મેં જોયું ને એમાં એ કે ગુજરાતમાં તરફ એમ કે આતંકવાદીની ઓલી છે.
એમ નહીં, વાવાઝોડા હોય તો આવે, યુદ્ધ ને આવે. અંબાલાલ ગાંડા થઈ ગયા લાગે.
હા,
ગુજરાત તરફ ઓલી છે એમ કે ગુજરાતમાં આવી શકે છે આતંકવાદી એમ.
શું? હાર્દિક, ધ્યાન રાખજો.
આવી શકે છે, એટલે આપણું નસીબમાં હોય તો.
રેશું નહીતર વહી જાવ એમ.
હમ. એ તો હવે કઈ.
હા, એ તો છે જ ને હવે. ત્યારે જયારે લખ્યું છે ત્યારે જવાનું જ છે.
તો તમારે જુવાન ક્યારે બનવાનું?
કોને?
તમારે.
હવે આજે તો પપ્પા કે કાલ ને કાલ કરજે નહીં કે કાલ સવારે.
તમને ખબર મમ્મીને જુવાન બનવું છે.
હે,
ગઢપણ કોઈ નથી ગમતું, શું કરશું હાર્દિક?
એવું છે, જુવાન બનવાનું.
તો
હમ. હા
એ કે કે મારા માથામાં કલર કરો એટલે એમ કહેવાય ને જુવાન બનવાનું છે એમ.
હા,
આજે નહીં, કાલ કરશું.
ડાય કરવાની છે.
પાછું કાલ સવારે હું છે ને
હમ
હમ.
ત્યારે પાછું કાલ હું છે ને સવારે ત્યારે કરી નાખશું.
હમ હા,
પપ્પા હુઈ ગયા છે ત્યારે પછી બે નારે થઈ જાય ને
ઠીક. પાર્ટનરશીપમાં હાર્દિક.
હા,
એટલે આટલા કરવું હોય એમ મારે તો વધે એક પેકેટ આપે.
એમાં જ હોય ને તો જોઈ
હા.
પપ્પા તારું માથું છે
થોડું ગયું,
હે,
પપ્પાને.
જોઈ થોડી ગયું.
હમ એવું નથી, તો આપણે થોડુંક થોડુંક આપણે કરવું, પણ પછી તો બેયને જ કરવાનું હોય એટલે હાલે હારે હારે.
હમ. હમ.
ના, મારે તો આટલામાં જ પેકેટ
નહીતર તો એકને કરવાનું હોય ને જરીક હોય તો એ કરવું પડે, એ કરવું જ પડે એમ.
હા હા.
પછી આ બેન કરવાનું છે એટલે હાલે એમ હારે હારે.
સારું એને કે મારે વધે
હમ
હમ.
આટલામાં જ કાળ ધોળા છે ને એટલે વધે.
તો જ પછી આ ન લેવાનું હોય, ટ્યુબ વાળું લેવાનું હોય. ટ્યુબ વાળામાં તમે બંધ કરી શકો, ઓછા વાળું હોય ને એ લોકો ટ્યુબ વાળું રાખે. એ બેન કરવાનું એટલે તમે આવડું આ લ્યો તો હાલે એમ. બરાબર ને?
હો.
ક્યાં જવું છે ફરવા?
હે, કાશ્મીર.
ફરવા ક્યાં જાવ? કાશ
કાશ્મીર જવાતા છે.
કાશ્મીર તો જાશું એકવાર, અત્યારે તો નહીં, પણ બધું બંધ થઈ જાય ને આતંકવાદ ત્યારે.
ના ભાઈ, આપણે જવાનું કાશ્મીર.
ના.
સારું ને વહી જાવી ત્યાં હું પડ્યું રહેશ, પડ્યું રહેશ કાંઈ અમારું અહીંયા?
ના રે ના, કાશ્મીર નહીં. પડું રે જ છે બધું, પણ કાશ્મીર
હાર્દિક, કાંઈ
હમ
નહીં, કાશ્મીર ક્યારેય નહીં જવાનું.
પડ્યું રહેતું નથી, વહી જાવી.
હમ
ભગવાન કા બોલાવા આવશે તો ઘરમાંથી નહીં ઉપાડી જાય કા,
હા
એ બોલાવા આવે ત્યારે આવે.
કાંઈ વાર ન લાગે. એમ કે હાલો તો ઘરમાં હોય તો કાંઈ બાણું બંધ કરીને અંદર બેસી જવાય.
ના ના, જાવું છે એટલે કાશ્મીરમાં નહીં.
તે બધા થોડા કાંઈ મરી જાય ને,
ભલે ન મળે, પણ કાશ્મીર નહીં જવું.
પણ તમારે નથી જવાનું, તમારે થોડું મરવાનું છે.
તમારે નહીં,
તો
તમારે નહીં જવાનું કાશ્મીર નહીં.
હાર્દિક, આપણે જવું છે ને, આપણે જવું એકવાર.
હા,
એકવાર આતંકવાદીને જોઈ આવી ખરા કે કેવા કોઈ, પછી ભલે વહી જાવી.
હશે પણ
ના રે ભાઈ, કાશ્મીર નહીં.
નથી જવાના, ડિબેટ ચાલે.
એવું છે, જાશું પણ હવે જોવી, અત્યારે તો નહીં.
અત્યારે નહીં હમણાં. હમ
મયુરભાઈ કે ઈ કે કે જવાનું જ છે, કે હું હારે આવીશ, કે હું ઈ કે કહું ને રસ્તે તમે જાઓ ને તો કોઈ આતંકવાદી ન આવે.
હે
ઈ કે એ કે મેં એક એક રસ્તા જોયા છે એમ. તો મેં કીધું વિચારશું કા, બરાબર ને,
ભવિષ્યની વાત, ભવિષ્યની.
ભવિષ્યમાં જ હોય ને ત્યારે, અત્યારે જ ક્યાં, અત્યારે ક્યાં કાશ્મીર ક્યાં, અહીંયા ગુજરાતની સુરતની બહાર નથી મેળ પડતો, એમાં કાશ્મીર ક્યાં જવું?
હમ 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 એ ભવિષ્યની વાત છે બધી.
રેડી?
આ તો પેલું કહેવાય ને, રાજા ફાંકા મારે, એવી વસ્તુ છે બધી.
હમ હા, ના ફાંકા નથી આવો,
રિયલ પણ એ તો સમય વાત, સમય.
એ જ્યારે હોય ત્યારે, પણ રિયલ એ ફાંકા ન કહેવાય આને. લે તમે ફાંકામાં રૂપાંતર પમડાઈ દીધું મારા કાશ્મીરની વાતને તો હાવ.
હમ એ બધું ભવિષ્યની વાત છે, ચાલે ચાલે.
બરાબર છે. હા ભાઈ, ક્યાંય નથી જવું આપણે, ઘર મૂકીને ક્યાંય નથી જવું.
હમ હમ
કા મમ્મી, ઘર મૂકીને જવાનું નહીં તમારે બેન, કઈ ઘરમાં ને ઘરમાં રહ્યો એમ ને તમારે કેવું?
હા, હમ ઘરમાં ઘરમાં રહ્યો.
બસ એ કે ઘરમાં ને ઘરમાં રહ્યો,
એવું.
ક્યાંય નહીં જાવી. બીજું તો હું ભાગમાં હશે જ બધે જવાશે, નહીતર તો ક્યાંય નહીં, ઘરમાં જ છે ને ઘરમાં જ રહેવું ને અહીંયા ને અહીંયા વય હોતે ને જવું ખબર નહીં રે ક્યારે કોના ફટાકડા ફૂટી જાય. કાશ્મીર ફરવા ગયા એને ખબર નહીં હોય, બધા એન્જોય કરવા ગયા હતા ને ક્યાં વહી ગયા હોતે ને એમ. એની જેમ ઘરમાં હશું તોય ખબર નહીં રે ક્યારે બધા વહી જવાના ઈ. તો ચાલો અમે લઈ આવીએ વસ્તુ જે લેવા જવાની છે ઈ, પછી આવીને મળીએ પાછા.
જય સ્વામિનારાયણ.
ચાલે હવે.
હાથ આવી જાય નહીં કે
એટલે વહી ગઈ,
અણી હું કાઢો નકરી.
મજા આવે.
જો અહીંયા પ્રાશિવ માટે લઈ આવ્યા આપણે મસ્ત મજાના ડાયપર, તો જોઈ રાજી થઈ ગયો. લે લે, હું રમે છો દૂધો?
દૂધો
કેમ જાગી ગયો? હું ટાટા ગઈ હતી ત્યાં. હે દૂધો?
ક્યાંનો જાગી ગયો દૂધો?
ઉ
હું તો ક્યાંનો પોણા પાંચ જાગી ગયો છે.
હે
પોણા ચારે પૂતો તો સાડા ત્રણ.
દાદા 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 દાદા. હાર્દિક ને ગરમી ગરમી થઈ ગઈ જો.
હમ.
આ એસી માંથી બહાર રહે નહીં ને એટલે એને એવું થાય હો મમ્મી.
એટલે જ થાય
આખો દિવસ એસી માં રહેવાનું રહે ને,
એવું થાય. એસી ટેવ હોય ને પછી બહાર રહેવાનું થાય ને નો સહન
બધા બમણી ગરમી લાગે.
અને ઓફિસમાં દમ થઈ તે બધાને કઈ એસી વગર તો હોય નહીં, બધા એસી માં જ રહેવાનું ફરજિયાત,
ન કરી શકે,
હમ.
એટલે સહન ન થાય તડકો.
એટલે તડકો સહન જ ન થાય. આખા લાલ ચોળ થઈ ગયા. દાદો ક્યાં ગયો દાદો?
એસી સહન બહાર રહ્યો ને ત્યાં
પ્રાશી દાદો ક્યાં ગયો દાદો? હે દાદો જો
દાદા આવ્યો, એ દાદા એ પડશે ને.
હું એટલે એ પણ કઈ બાજુ સીધું ઢીંઢું માંડવાનું એ લે પણ લે આ છોકરો પણ જો હવે એને ખોળામાં બેહું બોલો. તો ચાલો હવે રેડી થઈ ગયા છીએ અને ક્યાં જવાનું છે બધાને?
ફ્લોરિડા.
હોટલમાં જવાનું છે.
શું
ઓલો જો આ જો અમારો ભીમસેન. દાદા અરે જવાનું એ
દાદા દાદા આંજો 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 કરે
એ હાર્દિક.
તારું જોવે ક્યાં જવાનું છે ટાટા?
ચાલો તો બધા ટાટા, અમે જઈએ છીએ હોટલમાં જમવા માટે. ત્યાં જઈને મળીએ હવે શું મગાવીએ છીએ, શું જમીએ છીએ. બરાબર ને કાનો?
તારું ખાવાનું છે મામા?
તાર હું મમ્મમ ખાવાનું છે?
મામા લે આંજો
એટલે આવ કે પાપા છે? પાપા ક્યાં છે? પાપા
ચા બાબા ભાઈ જોશે સાતો ચા બાબા ભાઈ લે ના યા
એ. તો ચાલો જઈ આવીએ જમવા માટે, પછી આવીને મળીએ.
ચાલો
પ્રાશિવ પ્રાશિવ તું ક્યાં આવ્યો છો?
હા હા હા
પ્રાશુ ક્યાં આવ્યો તું?
ટાટા કે ટાટા આવ્યો દીકુ ક્યાં મમ્મા બોલાવે છો? મમ્મા
જો મમ્મી ને પપ્પા. હેલો.
બોલો, કેમ છો?
જો એને શું લીધું છે? ડુંગળી અને આચાર.
હા,
આપણે તે સબ્જી ન થાવી કા
ક્યાં લીધું?
પ્રાશિવ?
હા હા લે મોડું કેમ કરે દીકુ?
આ કેવો વચ્ચે બેઠો છે, ઓલી બોટલ છે એટલે હો.
હા, નકર નો બે.
હા તો જો અહીંયા આવી ગયો મમ્મી, કાજુ મસાલા, કાજુ કરી, નાન બધું આવી ગયું.
હા ના
જમી લેશું. ચાલો જમવા.
આવો બધા જમવા.
જો અહીંયા હાર્દિકે પેપ્સી લીધી છે, મેં બી લીધી છે, બરાબર આપી દો.
તો આપી દે ને તું નહીં ખાવે.
હા તો ચાલો આપણે સર્વ કરી દઈએ. શું જમે તું? જો તો ફિનિશ.
ફિનિશ.
કાનો જેમાં બેઠો છે? હે, શોપિંગ કરવા આવ્યો તું? શું લેવું છે બોલો? હું હે શું લેવું તારે?
બોટલ અને હમણાં પાંચ લે
બોટલ લઈ
બાજુ બતા નથી ખબર એટલે
લઈ લે બેટા, બોટલ લઈ લે.
બધું અત્યારે આવડો ઓલી સીઝન ચાલે છે ને કા મમ્મી? ગરમી. આ બાય વન ગેટ વન છે હાર્દિક, રિયલ ફ્રૂટ.
હેઠો મૂકવો ને દોડા દોડ કરે તું જો ને, હેઠો બધું મૂકવો જ નથી.
હે કાનું દોડે દોડી કરે છે.
દોડે તો જો ને, મૂકે તો જશો ક્યાં ક્યાં ક્યાં.
ના રે ના, પછી પાછું ચડશે નહીં એમાં, રેવા દ્યો એને અંદર.
હા, નથી ચડતો પછી. હા, પછી નીકળ ચડતો જ નથી.
તો પછી ચડશે નહીં એને, રેવા દ્યો અંદર ને અંદર. રેડી છે? રેડી છો ને તું?
પછી રખડે છે, ભલે રખડ,
રેડી છો ને તું? હે, જય હનુમાન.
બહુ ગમે છે નીચે રખડવું.
ચાલો મમ્મી, આપણે કંઈક જોઈએ, કંઈક વસ્તુ લઈએ, ખરીદી કરીએ.
જોઈએ.
લેવી જ સાડી
લઈ લો બધી.
બધી. જો આ કેવી જો બાંધણી છે.
હા,
હું સાડીની દુકાન વાળા બેન બની ગઈ છે.
એવું છે. હા
અહીંયા જો બધું બતાવો, કેટલી બધી સાડીનું આખું છે,
હા, બધી સાડી જ છે બધી.
કેટલી બધી સાડી. જો આ કેવી
હા, સરસ સરસ સરસ.
મસ્ત છે ને, કલર કેટલો મસ્ત છે.
હા
સાડી છે ને મારે પહેરવાની ન હોય, બાકી લઈ લઉં હમણાં.
હા.
જો આ મસ્ત, કેટલો મસ્ત પલ્લુ છે. જો આ સારી છે,
હમ
એનું છે બ્લાઉઝ એ મસ્ત છે, ઝીણી ઝીણી ડિઝાઇન વાળું.
હમ બરોબર.
કઈ પ્રસંગ લાવો તો કઈક સાડીની ખરીદી થાય.
પ્રસંગ તો કઈ છે નહીં આપણે.
આ સસ્તી ને સારી છે સાડી.
હમ
કેટલાની હશે કયો બધા,
કોમેન્ટ કરજો બધા.
તમે કયો વિચારીને કેટલાની હશે?
આ વ્યુઅર્સ કોમેન્ટ કરશે.
એવું છે, સારું ચાલો તો હવે ઘરે જઈએ.
હમ
થઈ ગઈ છે થોડી ઘણું જે અમારે કરિયાણામાં લેવાનું હતું એ લેવું હતું, એ લેવાઈ ગયું છે. હવે સાડી જોતી હતી હું, હવે જઈએ ઘરે.
ઓકે, ચાલો.
ચાલો તો જો આપણે અહીંયા છે ને શોપિંગ કરીને આવી ગયા છીએ અને શોપિંગમાં કરી છે હિંગની શોપિંગ કરી હતી. બીજું શું લીધું મમ્મી? ગાર્નિયર મમ્મીને માથામાં નાખવાની મહેંદી એ લેવાની હતી, એ લઈ લીધી. અને હવે ભાઈને છે ને ખાવા પીવાનો પ્રોગ્રામ ચાલુ થયો છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા કરી દઈશું. તો કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.